નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છીએ કે જેમને લગ્નના ઘણા સમય પછી સંતાનની પ્રાપ્તિ થાય છે તો આપણે સૌપ્રથમ એમનો પરિચય જાણીએ કે એ લોકો ક્યાંના છે અને એમને ખરેખર આજે સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળ્યું છે એ કઈ રીતે મળ્યું તો સૌપ્રથમ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું ભરતભાઈ મનુભાઈ પટેલ ભરતભાઈ મનુભાઈ પટેલ મનુભાઈ પટેલ અને તમારું ગામ આંગલધરા આંગલધરા ઓકે એટલે તાલુકો કયો કહેવાય મહુવા કહેવાય મહુવા અને જિલ્લો સુરત સુરત તમારું નામ કલ્પનાબેન ભરતભાઈ પટેલ હા હવે તમે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા કઈ સાલમાં થયેલા બે હજાર દસ માં બે માં ઓકે એટલે અત્યારે ચાલે છે બે હજાર ને બાવીસ એટલે લગભગ બાર વર્ષ જેવા થઈ ગયા બરાબર તો મને એ જણાવો કે આ વર્ષ દરમિયાન તમારે ત્યાં કોઈ સંતાન હતું નહીં અને હાલમાં અત્યારે ત્યાં બાળક છે એ છોકરો છે કે છોકરી છોકરો છોકરો છે બરાબર કેટલા માસ થયા બે માસ થઈ ગયા બે માસ પૂરા થાય છે આજે પૂરા થયા મતલબ બે માસ થઈ ગયા

બરાબર આવી તમે કેટલા વર્ષ થી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી છ સાત વર્ષ થયા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી લગ્નના બે વર્ષ પછી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી બરાબર અને આવી રીતના છ સાત વર્ષ સુધી તમે ટ્રીટમેન્ટ અલગ અલગ જગ્યાએ કરાવી હવે ડોક્ટર ની ટ્રીટમેન્ટ થી સારું નહીં થાય તો આપણે ગામ માં રહેતા હોય તો ભગત ભુવા પણ આપણે બતાવીએ તો એવા કેટલા ભગત ભુવા ને બતાવેલું અંદાજે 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 તો ઘણું બધું હોય તો પણ પાંચ છ સાત આઠ દસ વધારે તો મને એ જણાવો કે તમે મતલબ આટલા બધા મતલબ ભગત ભુવાને બતાવ્યું હશે પછી જે કઈ આયુર્વેદિકની દવા પણ કરાવી હશે કરાવી ખરી આયુર્વેદિક નથી કરાવી આયુર્વેદિક નથી કરાવી ઓકે દવાખાને દવા કરાવી હા તો આ ટોટલ તમારો ખર્જો કેટલો થયો તો ઘણો ખર્જ થઈ ગયો એટલે આમ કેટલો આમ અંદાજે તમે હાલમાં શું કરો છો હાલમાં તો નકરી ઓકે તો મતલબ નોકરી કરો છો અને આટલો બધો મતલબ ખર્ચો થતો તો કેવી રીતના પરવડતો મતલબ અત્યારે નોકરી લાગી ગયો છે એના પહેલા તો એ રીતે કામ કરતા બરાબર તો અંદાજે કેટલો ખર્ચો કર્યો હશે પાંચ છ લાખને તો થઈ ગયા ઓહો હો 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 ઓછામાં ઓછા એનાથી વધારે થયો પણ ઓછો તો નહીં હં હવે આટલો બધો ખર્ચો કરાવ્યા પછી પણ જ્યારે રિઝલ્ટ નહીં મળ્યું તે ત્યારે તમારા મનમાં વિચાર કેવા આવતા મતલબ શું થતું એમ આટલો ખર્ચો કરતા બી નથી મેળવતો તો શું એમ બરાબર છે હવે તમારે ત્યાં અત્યાર તો બાળક છે બરાબર અને બે માસ થઈ ગયા છે આજે આજે બે માસ થઈ ગયા તો એ રિઝલ્ટ છે નાથી આવ્યો થોડીક વાત કરો આપણે જે આ પ્રોડક્ટ આઈપી છે જે અહીંયા આપણે ટેબલ ઉપર મૂકેલી છે આ જે નેચરા મોર છે જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે આ નેચરા મોર ફોર મેન વેનિલા ફ્લેવર નેચેરા મોર ફોર વુમન છે અને આ છે વુમન વેલનેસ અને એની સાથે સાથે બીજી કઈ પ્રોડક્ટ વાપરેલી છે આ જે ન્યૂટ્રી લિવર છે અને એની સાથે મેન વેલનેસ આ પ્રોડક્ટ તમે વાપરી તો મને તમે સાચી વાત એ જણાવો કે શરૂઆત તમે કરેલી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કે ના કંઈ વિશ્વાસ નથી વિશ્વાસ હતો ખરો શરૂઆતમાં નહીં જોઈએ વાપરી જોઈએ એમ કરીને ચાલો આટલી દવા કરી છે તો તમે પ્રોડક્ટ કેટલા મહિના વાપરીને તમને પ્રેગનસી નું રિઝલ્ટ મળી ગયું બેન તમે બોલી શકો

પણ આમ તો તમને દોઢ જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું એટલે કમસે કમ ચાર પાંચ હજારમાં જ તમારો આ રિઝલ્ટ તો મળી ગયું કહેવાય બરાબર ને તો ક્યાં પાંચ લાખ રૂપિયા અને ક્યાં ચારથી પાંચ હજાર રૂપિયા તો દર્શક મિત્રો તમે જોઈ શકો કે આ દંપતીને ત્યાં ખરેખર રિઝલ્ટ આવી ગયું છે હવે મને એ જણાવો કે પ્રેગ્નન્સી રહ્યા પછી તમારા શરીરમાં કંઈ તકલીફ આવી ખરી કંઈ જ નહીં બરાબર તો બાળક છે ખરું અત્યારે મને બતાવી શકો ખરા હા બતાવજો ને દર્શક મિત્રો આ તમે જોઈ શકો છો આ બે માસનું બાળક છે મતલબ આ બે માસ થઈ ગયો છે અને એકદમ તંદુરસ્ત છે આ તમે જોઈ શકો હવે ઘણા બધા દંપતીઓ ખરેખર આજે લગ્નના ઘણા વર્ષ થઈ જાય છે પણ એમને ત્યાં બાળક રહેતું નથી કોઈ પણ પ્રોબ્લેમ હોઈ શકે એમને બરાબર તમારે તો રિપોર્ટમાં બધું નોર્મલ જ આવતું હતું તો પણ તમારે ત્યાં સંતાનના પ્રોબ્લેમ હતા જ તેવા દંપતીઓનું તમારે શું કહેવું છે એમ વિશ્વાસ રાખીને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ હા વિશ્વાસ રાખીને આ પ્રોડક્ટ લેવી જોઈએ બરાબર છે સારામાં સારું રિઝલ્ટ આવે બરાબર છે તમને અત્યારે કેવું થાય હવે તો તમે ખુશ ને હા અમે ખુશ છીએ ભલે 5 લાખ રૂપિયાનો ખર્જો થયો હોય પણ આજે આપણે ત્યાં બાળક છે બરાબર ને તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર પણ હવે તમને આ પ્રોડક્ટ ભલામણ કોના કરેલી એ થોડીક માહિતી આપો હા અમારે સે ગણેશભાઈને વાત કરીએ એને ગૌરવભાઈ ને કહી આજ અહીંયા બાજુમાં બેસેલા છે આ ગણેશભાઈ હા ગણેશભાઈ ઓકે એમણે ગૌરંગભાઈ જોડે વાત કરી તો ગૌરંગભાઈ કોઈ દંપતી તમારો સંપર્ક કરવા માંગતા હોય માહિતી માટે અને સંપર્ક કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપજો બુતેર ઝીરો ત્રણ ઝીરો ઝીરો પચોતેર પચોતેર સત્તાવન સત્તાવન ઓકે તમે જેન્ડર આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર